હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે ખેતરમાં ગાંજાની ખેતી કરતા ખેડૂતને ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડવામાં આવ્યો છે. No drugs in Bharuch campaign હેઠળ ભરૂચ એસઓજી પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની ધરપકડ કરી ત્રણ પોઈન્ટ છન્નું લાખનો ઓગણચાલીસ હજાર છસો પચાસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો એસઓજી પોલીસે જપ્ત કર્યો હતો. ભરૂચ એસઓજી પોલીસની team No Drugs in Bharuch campaign હેઠળ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંકલેશ્વરના અંદાડા ગામે રહેતા ધનાભાઈ જયરામભાઈ આહિર ગામની સીમમાં આવેલ પોતાના ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે તેમના ખેતરમાં સર્ચ કરતા બાવન નંગ ગાંજાના લીલા અને સૂકા છોડ મળી આવ્યા હતા. ત્વરિત અસરથી એસઓજી પોલીસે એફએસએલ ટીમને સ્થળ પર બોલાવી હતી અને જરૂરી નમૂનાઓ લઈ પૃથ્થકરણ કરતા છોડ ગાંજાના હોવાનું ફલિત થતાં જ પોલીસે ખેતર માલિક ધનાભાઈ આહિરની ધરપકડ કરી હતી. તેમજ રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખની કિંમતનો ઓગણચાલીસ હજાર છસો પચાસ કિલોગ્રામ ગાંજાનો છોડ જપ્ત કર્યો હતો. ધના આહિર વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.